જાપાનના યોકોહામામાં ગણપતિ ફેસ્ટિવલમાં ગણપતિની પ્રતિમાએ આકર્ષણ જમાવ્યું. જાપાનમાં વસતા ગુજરાતી પરિવારોએ શનિ રવિ વીકેન્ડ પર સાંસ્કૃતિક કાર્યક્રમ યોજ્યા. જાપાનના યોકોહામા શહેરના અ, કિરીગાઓકા વિસ્તારમાં છેલ્લા દસ વર્ષથી ગણેશ ઉત્સવનું આયોજન ભવ્ય રીતે કરવામાં આવે છે. આ વર્ષે પણ લગભગ પચાસ ગુજરાતી અને કુલ અઢીસો ભારતીય પરિવારો સહિત અંદાજે એક હજાર પચાસ લોકોની હાજરી રહી હતી. આયોજન માટે લગભગ નવ લાખ યેન એટલે પાંચ લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો, જેમાં કિરીગાઓકા પરિવારના સહભાગ તથા દાનપેટી દ્વારા રકમ એકત્રિત કરવામાં આવી. યોકોહામા મંડળના આયોજક વિજય કદમ, મુકેશભાઈ કાળુભાઈ રાજાણી, અ, પ્રીતમ અ, કુડેલે તેમજ કાર્યકર્તા વિશાલભાઈ મેવાવાલાએ જણાવ્યું હતું કે આયોજનની શરૂઆત જૂન મહિનામાં મિટિંગ દ્વારા થઈ હતી. ટીમોની પસંદગી, ડિઝાઇન અને બેકગ્રાઉન્ડની તૈયારી કર્યા બાદ ભારતમાંથી જરૂરી સામાન મંગાવવામાં આવ્યો હતો. જુલાઈના પ્રથમ અઠવાડિયાથી સજાવટનું કામ શરૂ થઈ ગયું હતું, જે વીકેન્ડ અને રાત્રિના સમયે વોલેન્ટિયર્સ દ્વારા પૂર્ણ કરાયું. બે દિવસ ચાલેલા કાર્યક્રમમાં પ્રથમ દિવસે ઢોલ નગાડા સાથે ગણપતિ સ્થાપના કરવામાં આવી. બપોરે ભજન કાર્યક્રમમાં સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને રાત્રે મહિલા મંડળ દ્વારા આરતી યોજાઈ હતી. બીજા દિવસે વહેલી સવારે સાઠ જેટલા સેવાભાવી કાર્યકર્તાઓએ રસોઈ શરૂ કરી, જેમાં બે હજાર પૂરી, પાંત્રીસ કિલો ભાત, સત્તર કિલો દાળ, એંસી લીટર છાશ અને અનેક વાનગીઓ તૈયાર કરી. આ ભોજનનો અ, જે લાભ છે તે લાભ સાડી આઠસો લોકોએ લીધો હતો, જેમાં યુરોપિયન અને જાપાની મહેમાનો પણ જોડાયા હતા. અંતે વિસર્જન આરતી બાદ સાતસો મીટર લાંબી પરેડ કાઢી હતી. ભવ્ય ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા આ કાર્યક્રમને નિહાળી જાપાન વાસીઓ પણ આફરીન પોકારી ઉઠ્યા હતા.